નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતનું પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી ભણવાનું છે. તો જોઈએ એમાં કેવી રીતના દાખલાઓ હોય છે અને કેવી રીતે આપણે ગણી શકીએ. હવે આપણો મુદ્દો છે સમાંતર શ્રેણી. નીચે આપેલ સંખ્યાઓની યાદી પર વિચાર કરો. તો આપણે અહીંયા થોડીક સંખ્યાઓ આપેલી છે કે 1, 2, 3, 4, પછી ડોટ ડોટ ડોટ, એટલે કે આગળ ચાલુ જ છે આવી રીતે 5, 6, 7, 8 હશે જ. તો આ જે પેટર્ન આપેલી છે એમાં પેલા પદમાં 1 નાખીએ તો આપણને બીજું પદ મળે, બીજા પદમાં 1 ઉમેરીએ તો ત્રીજું પદ મળે, ત્રીજા પદમાં 1 ઉમેરીએ તો ચોથું પદ મળે. કહેવાનો મતલબ કે આ એવી પેટર્ન છે કે જેમાં પુરોગામી પદમાં 1 ઉમેરવાથી અનુગામી પદ મળે છે. એટલે કે આગળના પદમાં 1 ઉમેરો તો એના પછીનું પદ મળે, 4માં 1 ઉમેરો તો 5 મળે, 5માં 1 ઉમેરો તો 6 મળે. એવી રીતે બીજી જુઓ, 100, 70, 40 અને 10. તો આમાં 30નો ઘટાડો થાય છે, એટલે કે -30 ઉમેરેલા કહેવાય. આગળ મેં સમજાવ્યું એ રીતે આમાં 30 30 ઘટતા જાય છે, એનો મતલબ -30 આપણે ઉમેરેલા છે. તો 100 માઇનસ 30 એટલે 70, 70 માઇનસ 30 એટલે 40, 40 માઇનસ 30 એટલે 10. પણ ખરેખર આપણે -30 શું કરેલું છે? ઉમેરેલા છે. તો 100માં -30 ઉમેરીએ તો 70, 70માં -30 ઉમેરીએ તો 40, 40માં -30 ઉમેરીએ તો 10. આવી રીતે આગળ વધવાનું છે. એવી રીતે -3, -2, -1 અને 0. તો આની અંદર -3માં +1 ઉમેરો, બરાબર યાદ રાખજો, -3માં +1 ઉમેરીએ તો શું થાય? ઓછે વત્તે ઓછા, 3માંથી 1 જાય તો 2, નિશાની મોટાની. તો એનો મતલબ કે આપણે દરેક પદમાં +1 ઉમેરવાનું છે. -2માં +1 ઉમેરો તો -1, -1માં +1 ઉમેરો તો શું થાય? તો કે 0, કારણ કે એક પ્લસ છે અને એક માઇનસ છે. આવી રીતે 0 આવે, 0માં 1 ઉમેરો તો 1, 1માં 1 ઉમેરો તો 2. તો આમાં પણ દરેક પદમાં એક એકનો ઉમેરો કરેલો છે. હવે ત્યાર પછીની શ્રેણી છે 3 3 3. તો આની અંદર શું ઉમેરેલું હશે? તો કે 0. 3 વત્તા 0 બરાબર 3. પાછા 0 ઉમેરો, 3 વત્તા 0 બરાબર 3. એટલે કે આમાં 0 ઉમેરો અથવા 0 બાદ કર્યું પણ કહેવાય, પણ આપણે ઉમેરેલી સંખ્યાના અર્થમાં લઈએ તો 3માં 0 ઉમેરવાથી એના આગળનું પદ પાછું 3 મળે, એમાં 0 ઉમેરો તો એના આગળનું પદ 3 મળે, એમાં 0 ઉમેરો તો એના આગળનું પદ 3 મળે છે. ત્યાર પછી -1.0, -1.5, -2.0, -2.5. તો આની અંદર આપણે -1.0 હતા એમાં પ્લસ કરવાના છે, પણ કેટલા? તો કે -1.5. તો જ્યારે તમે આ રીતે પ્લસ કરશો તો અહીંયા 1.0 વત્તે ઓછે ઓછા 1.5, ઓછે ઓછે કેવા થાય? તો કે વત્તા 1.0 વત્તા 1.5 એટલે સોરી 0.5 આપણે એડ કરવાના છે. તો અહીંયા 0.5 એડ કરવાના છે, તો ઓછે ઓછે વત્તા, તો 1.0 એટલે 1, એમાં આપણે 0.5 ઉમેરીએ તો કેટલા થાય? તો કે 1.5 થાય. -1માં -0.5 એડ કરીએ એટલે ઓછે ઓછે વત્તા થઈ જાય, તો 1.5 થાય, પણ કેવા? તો કે માઇનસ. એમાં આપણે પાછા 0.5 એડ કરવાના છે, શા માટે? તો કે ઓછે ઓછે વત્તા, એટલે અહીંયા 2.0 આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેકમાં -0.5 એડ કરેલા છે, એટલે ઓછે ઓછે વત્તા થતા જાય. 1.5, એમાં 0.5 નાખો તો 2, 2માં 0.5 નાખો તો 2.5. તો આ યાદીમાં આપેલા દરેક સંખ્યાને પદ કહેવાય. એટલે આ 3 છે એ પદ છે, 1.0 પદ છે, 1.5 પણ પદ છે. આ બધી જેટલી પણ સંખ્યા એમાં આવેલી છે એ દરેક સંખ્યાને પદ કહેવાય છે. ઉપરની યાદીમાં એક પદ આપેલ હોય તો પછીનું પદ તમે લખી શકશો? જો હા તો કેવી રીતે? કદાચ કોઈ તરાહ કે નિયમનો ઉપયોગ કરી તમે કરી શકો. તો આમાં નિયમ આપણે જોયો કેટલા ઉમેરવા એ જ. ચાલો આપણે અવલોકન કરીએ અને નિયમ લખીએ. પહેલું જે આપણને આપેલું હતું 1 2 3 4 વાળું, તો એમાં પ્રત્યેક પદ તેના આગળના પદથી એક વધુ છે, એટલે કે દરેક પદમાં એક એકનો ઉમેરો થાય છે. બીજામાં પ્રત્યેક પદ તેના આગળના પદથી 30 ઓછું છે, એટલે કે -30નો ઉમેરો કરેલો છે. ત્રીજામાં પ્રત્યેક પદ મેળવવા તેની આગળના પદમાં એક ઉમેરો, એટલે કે એક એક વધુ આવતું જાય છે. ચોથામાં પ્રત્યેક પદ 3 છે, અર્થાત દરેક પદ મેળવવા માટે તેની આગળના પદમાં 0 ઉમેરો, કે એમાંથી 0 બાદ કરો તો એ આપણે જોયું 0 બાદ કરો તો એ જ આવે, 0 ઉમેરો તો પણ 3 જ આવે. પાંચમાની અંદર પ્રત્યેક પદ મેળવવા તેની આગળના પદમાં -0.5 ઉમેરો, અર્થાત તેમાંથી 0.5 બાદ કરો. મેં તમને આગળ કીધું હતું કે -0.5 ઉમેરો એટલે એ માઇનસ થઈ જાય, ઓછે ઓછે પાછા કેવા થઈ જાય તો કે વત્તા થઈ જાય. ઉપરની યાદીમાં આપે જોયું કે પ્રત્યેક પદ મેળવવા તેની આગળના પદમાં કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે. આપણે કોઈમાં એક ઉમેરો, કોઈમાં માઇનસ સંખ્યા પણ ઉમેરેલી છે. આપણે વાત થઈ ગઈ કે બીજી જે શ્રેણી હતી એમાં -30 આપણે ઉમેરેલા હતા, એટલે કોઈને કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે. સંખ્યાઓની આવી યાદી માટે કહી શકાય કે આ પદો સમાંતર શ્રેણી બનાવે છે. જો કોઈ શ્રેણીમાં ખાલી સંખ્યા લખેલી હોય તો એને શ્રેણી કહેવાય, પણ એ શ્રેણીમાં કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે અને એના પછીના પદો મળે તો એને સમાંતર શ્રેણી કહેવામાં આવે છે. જેમાં પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદ આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરી મેળવી શકાય તો એવી સંખ્યાઓની યાદી એ સમાંતર શ્રેણી છે. કારણ કે પ્રથમ પદ મળે નહીં એ તો આપેલું જ હોય, બરાબર યાદ રાખજો. પ્રથમ પદ મેળવી ન શકાય, પ્રથમ પદ આપેલું હોય પણ પછીના કોઈ પણ પદ કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરવાથી મળતા હોય તો એવી સંખ્યાઓની જે યાદી છે એને સમાંતર શ્રેણી કહેવાય. જેમ કે હું અહીંયા 1 લખું છું તો આ પ્રથમ પદ આપણને આપેલું છે, એમાં 2 ઉમેરું તો મને બીજું પદ 3 મળે, એમાં 2 ઉમેરું તો 5 મળે, એમાં 2 ઉમેરું તો 7 મળે. તો પેલું પદ આપણને આપેલું જ હોય, પણ એના પછીના બધા પદોમાં કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરવાથી અન્ય પદો મળે તો એવી સંખ્યાઓની જે યાદી છે, લાઈન છે, હરોળ છે, શ્રેણી છે, એને સમાંતર શ્રેણી કહેવાય.
આ નિશ્ચિત સંખ્યાને સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત કહેવાય. એટલે જેટલી સંખ્યા તમે ઉમેરો છો એ ઉમેરેલી સંખ્યાને સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત કહેવાય. યાદ રાખો કે સામાન્ય તફાવત ધન અથવા ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે. તફાવત કોઈ પણ હોઈ શકે, ધન પણ હોય. જેમ કે પેલી શ્રેણીમાં આપણે 1 ઉમેરતા હતા તો એ ધન તફાવત હતો 1 1નો. બીજી શ્રેણીમાં -30 ઉમેરતા હતા એટલે ખરેખર 30 આપણે બાદ કર્યા આમ, તો એ -30 એનો સામાન્ય તફાવત છે. પછી 3 3 વાળી જે શ્રેણી આપેલી હતી એમાં આપણે 0 ઉમેરતા હતા, માટે એનો સામાન્ય તફાવત શૂન્ય કહેવાય. તો અહીંયા યાદ રાખવાનું છે, સામાન્ય તફાવત ધન પણ હોય, ઋણ પણ હોય અને શૂન્ય પણ હોઈ શકે. પ્રથમ પદ એ, હવે પેલું પદ હોય ને એને આપણે A1 લખો કે ખાલી એ લખો, બંને ચાલે. એટલે આપણે એ લખવાનું છે. તો પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી લેતા પેલું પદ એટલે એ, બીજું પદ એટલે એ પ્લસ ડી. આપણે શું કીધું? ડી એટલે તફાવત, જે ઉમેરવાની સંખ્યા છે તે. તો પેલા પદમાં તમે ડી ઉમેરો તો બીજું પદ મળે, એની અંદર તમે 2d ઉમેરો તો તમને ત્રીજું પદ મળે, એની અંદર તમે 3d ઉમેરો તો ચોથું પદ મળે. આમ સમાંતર શ્રેણી દર્શાવે છે. આને સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ કહેવાય. યાદ રાખજો, આ વ્યાપક સ્વરૂપ છે. એ, એ વત્તા ડી, એ વત્તા 2d, એ વત્તા 3d, એ વત્તા 4d. હવે આપણે ઉદાહરણ દ્વારા પણ એકવાર સમજી લઈએ. તો અહીંયા આપણે એ બરાબર 1 લઈએ, ડી બરાબર 2 લઈએ. તો આ જે વ્યાપક સ્વરૂપ છે, પહેલા પદ એટલે એ, પછી એ વત્તા ડી એટલે 1 આપણે તફાવત ઉમેરો. પ્રથમ પદમાં 2 તફાવત ઉમેરીએ તો ત્રીજું પદ મળે. પ્રથમ પદમાં 3 તફાવત ઉમેરીએ તો આપણને ચોથું પદ મળે. કેવી રીતે? તો એની જગ્યાએ આપણે પેલા 1 મૂક્યો. હવે 1 વત્તા 2 એટલે આપણને બીજું પદ મળશે. પછી 1 વત્તા 2 એને ગુણ્યા ડી ની કિંમત પણ કેટલી છે? તો કે 2. એ એટલે 1, 3 ના 3, ડી ની કિંમત કેટલી છે? તો કે 2. હવે જોજો સમાંતર શ્રેણી કેવી રીતે મળે? તો 1, 2 ને 1 3, પછી 1, 2 દુ 4, 4 ને 1 કેટલા થઈ જાય? ટોટલ આપણે અહીંયા મળશે 5, કારણ કે 2 દુ 4, 4 વત્તા 1 એટલે 5, 3 દુ 6, 6 વત્તા 1 એટલે 7. તો આ રીતે તમે જોઈ શકો છો અહીંયા સામાન્ય તફાવત ડી બરાબર 2 લીધેલા છે તો બે સંખ્યા ઉમેરાતી જાય છે. 1માં 2 નાખો તો 3, 3માં 2 નાખો તો 5, 5માં 2 નાખો તો 7. આવી રીતે તમને ડી ની કોઈ પણ કિંમત આપેલી હોય તો તમે સમાંતર શ્રેણી મેળવી શકો છો. બરાબર યાદ રાખજો, સૂત્ર તમારે આ યાદ રાખવાનું છે, એ, એ વત્તા ડી, એ વત્તા 2d, એ વત્તા 3d. બીજું પણ એક સૂત્ર છે, પણ એ આપણે આગળ દાખલાઓમાં જોશું. આપણે નોંધીએ કે ઉપરના ઉદાહરણો એ થી ઈમાં પદની સંખ્યા નિશ્ચિત છે. તો જે શ્રેણીની અંદર પદની સંખ્યા નિશ્ચિત હોય એવી સમાંતર શ્રેણીને શાંત સમાંતર શ્રેણી કહેવાય. બરાબર યાદ રાખજો, શાંત સમાંતર શ્રેણી કહેવાય. વળી આપણે નોંધીએ કે આ પ્રત્યેક સમાંતર શ્રેણીમાં અંતિમ પદ છે. આ વિભાગમાં આપેલ ઉદાહરણ 1 થી 5 માની એક પણ સમાંતર શ્રેણી શાંત નથી, આથી તેને અનંત સમાંતર શ્રેણી કહેવાય. આવી સમાંતર શ્રેણીમાં અંતિમ પદ ના મળે.
હવે આપણે પહેલા તો શાંત સમાંતર શ્રેણી અને અનંત સમાંતર શ્રેણી સમજી લઈએ. આપણે પ્રથમ પદ તરીકે કોઈ પણને પસંદ કરી શકીએ. માનો કે હું 5ને પસંદ કરું અને આપણે ડી સામાન્ય તફાવત માની લ્યો કે 3 લઈએ છીએ, તો 3 3 ઉમેરવાના છે. 5 ને 3 8, 8 ને 3 11, 11 ને 3 14, 14 ને 3 17, 17 ને 3 20, 20 ને 3 23, 23 ને 3 26. માની લો કે આટલા પદ છે એક સમાંતર શ્રેણીમાં. બરાબર યાદ રાખજો, એક સમાંતર શ્રેણીમાં આટલા પદ આપેલા છે અને અહીંયા શ્રેણી પૂરી થઈ જાય છે, તો આવી શ્રેણીને શાંત શ્રેણી કહેવાય. શાંત શ્રેણી એટલા માટે કે આમાં પદોની સંખ્યા છે એ નિશ્ચિત છે, આનાથી વધારે સંખ્યા નથી. તમને ખબર હોય કે કોઈ શ્રેણીમાં 50 જ પદ છે તો પણ એને નિશ્ચિત શ્રેણી કહેવાય. બરાબર યાદ રાખજો, કોઈ શ્રેણીમાં 50 પદ છે, 100 છે, 150, 200, 1000, તમને કદાચ એમ ખબર હોય કે એક શ્રેણીમાં 1 લાખ પદ છે તો એ નિશ્ચિત છે. એટલા માટે નિશ્ચિત છે કે તમને પદોની સંખ્યા કેટલી છે એ તો ખબર છે ને. તો જો પદોની સંખ્યા આપણને ટોટલ કેટલી છે એ ખબર હોય તો એવી શ્રેણીને શાંત શ્રેણી કહેવાય. અને શાંત શ્રેણીમાં અંતિમ પદ હોય જ, છેલ્લું પદ હોય જ. ઘણી વખત આમ લખેલું, માનો કે હું 1 થી 100 પદની શ્રેણી બનાવું છું, 1 2 3 અપ ટુ આપણે જવાનું છે 100 સુધી, તો આ 100, તો આમાં છેલ્લું પદ હોય જ, કારણ કે 1 થી 100 ની શ્રેણી છે તો 100 છે એ છેલ્લું પદ છે. તો આવી શ્રેણીને શાંત શ્રેણી કહેવાય. હવે અનંતની વાત કરીએ તો આ અનંત છે, કારણ કે આમાં છેલ્લું પદ નથી. જે સમાંતર શ્રેણીમાં છેલ્લું પદ આપેલું ન હોય અથવા એના પદોની સંખ્યા નિશ્ચિત ન હોય, કારણ કે આમાં તો કરોડો અબજો ગમે એટલા પદ હોઈ શકે, તમને ખબર ન હોય કે આ શ્રેણીમાં કેટલા પદ આવેલા છે, તો એને અનંત શ્રેણી કહેવાય છે. અને અનંત શ્રેણીમાં છેલ્લું પદ આપણને મળતું નથી, એટલે કે આપણે હોતું નથી. અહીંયા કેમ છેલ્લું પદ દેખાય છે, આમાં છેલ્લું પદ કયું તો ખબર નથી, કારણ કે ગમે તે હોઈ શકે. આ શ્રેણીને પણ આપણે અનંત બનાવી શકીએ, જેમ કે 5, 8, 11, પછી આપણે ડોટ ડોટ ડોટ. તો હવે આમાં છેલ્લું પદ કેટલામું તો એ આપણને ખબર નથી, કયું છેલ્લું પદ છે એ ખબર નથી, તો એ કેવી શ્રેણી થઈ ગઈ? અનંત. બીજી એક વાત યાદ રાખજો, જ્યારે કોઈ પણ અનંત શ્રેણી લખવાની હોય ત્યારે હમણાં આપણે લખી હતી 5, 5 વત્તા 3 એટલે 8, 8 વત્તા 3 એટલે 11. તો તમારે ઓછામાં ઓછા 3 પદ લખવા પડે અને છેલ્લા પદ પછી અલ્પવિરામ કરી, છેલ્લું એટલે અહીંયા ત્રીજું પદ, અલ્પવિરામ કરી પછી 3 ટપકા જ મૂકવાના છે. ઘણીવાર આપણે એમ હોય કે છેલ્લું પદ લખીને 4-5 ટપકા મૂકી દઈએ તો શું વાંધો, તો નહીં ચાલે. ગણિતનો નિયમ મુજબ આ બરાબર યાદ રાખજો, આવા નિયમો ઘણાને ખબર હોતી નથી અથવા કોઈ કહેતા નથી, એટલે આપણે આપણી રીતે લખીએ છીએ, પણ સાચી રીતે જો ગણિત ભણવું હોય તો આ એક નિયમ તમારે યાદ રાખવાનો છે. કારણ કે હું 5 અને 8 લખી અને આવી રીતે 3 ટપકા કરીશ તો પણ એ ચાલશે નહીં, કારણ કે ઓછામાં ઓછા 3 પદ તો હોવા જ જોઈએ. 3 થી વધુ લખો તો ચાલે, 4, 5, 6 તો ચાલશે, પણ ઓછામાં ઓછા 3 પદ હોવા જોઈએ તો જ એને શ્રેણી ગણી શકાય, નહીતર સમાંતર શ્રેણી છે કે નહીં ખબર ન પડે. એટલા માટે આપણે 3 પદ લખવાના છે. 3 પદથી આપણે ખબર પડી જાય કે અહીંયા સામાન્ય તફાવત એટલે કે એમના વચ્ચેનો જે ગાળો છે એ 3 3 નો છે, કે 5 ને 3 8, 8 ને 3 11. પણ આપણે 5 અને 8 લખ્યું હોય તો અહીંયા 3 નો ગાળો છે, એના પછીના પદમાં કયો ગાળો છે એ ખબર પડતી નથી, એટલે કે સામાન્ય તફાવત કયો છે. તો મિનિમમ આપણે એટલે કે ઓછામાં ઓછા 3 પદ લખવા. છેલ્લા પદ એટલે કે ત્રીજું પદ હોય એના પછી અલ્પવિરામ કરી 3 ડોટ એટલે કે ટપકા મૂકવાના છે. 3 ટપકા જ મૂકવાનો નિયમ છે. તો આ રીતે આપણે અનંત શ્રેણી લખી શકીએ. તો યાદ રાખજો, શાંત શ્રેણી એટલે જે શ્રેણીમાં પદની સંખ્યા નિશ્ચિત હોય તો એને શાંત કહેવાય. જે સમાંતર શ્રેણીમાં પદની સંખ્યા નિશ્ચિત ન હોય, ગમે તેટલી હોઈ શકે, તો એ શ્રેણીને અનંત સમાંતર શ્રેણી કહેવાય છે. હવે અહીંથી આપણે જે દાખલાઓ છે એ શરૂ થાય છે. તો પેલું ઉદાહરણ છે સમાંતર શ્રેણી 3ના છેદમાં 2, 1ના છેદમાં 2, -1ના છેદમાં 2, -3ના છેદમાં 2, અનંત શ્રેણી છે, ડોટ ડોટ છે, એટલે એના માટે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી લખો. જો આટલું જ પૂછ્યું હોય તો સીધું આપણે પ્રથમ પદ કયું છે તો કે 3ના છેદમાં 2, તો એ બરાબર 3ના છેદમાં 2 લખી નાખવાનું. ત્યાર પછી ડી શોધવા માટે બીજા પદમાંથી પેલું પદ આપણે શું કરવાનું છે? બાદ કરવાનું છે. તો ડી બરાબર, હંમેશા યાદ રાખજો, બીજા પદમાંથી જ પેલું પદ બાદ કરવાનું છે, ભલે બીજું પદ નાનું હોય તો પણ, ભલે કદાચ બીજું પદ નાનું હોય તો પણ બીજા પદમાંથી જ પેલું પદ બાદ કરવાનું છે. તો 1ના છેદમાં 2 માઇનસ 3ના છેદમાં 2. હવે આની બાદબાકી અપૂર્ણાંકની આપણને આવડવી જોઈએ. અહીંયા છેદ બંનેના સરખા છે એટલે તમે 2ના 2 નીચે લખી શકો છો. 1માંથી 3 જાય તો -2 અને -2 ભાગ્યા 2 એટલે 2 2 ઉડી જાય, એટલે માઇનસના માઇનસને કંઈ ન વધે, ઉડી જાય એટલે 1. તો અહીંયા ડી કેટલો આવે છે? તો કે -1 આવે છે. તો આ રીતે પરીક્ષામાં ટૂંકામાં પૂછી શકે એ અને ડી ની કિંમત. તો આપણે પહેલું પદ હોય એને એ કહી દેવાનું, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરી જે કિંમત આવે એને આપણે ડી કહી દેવાનું છે. હવે નોંધવાનું છે કે જો આપણે જાણતા હોઈએ કે આપેલ પદો સમાંતર શ્રેણીમાં છે, આપણને ખબર હોય કે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે, તો કોઈ પણ બે ક્રમિક પદના તફાવત દ્વારા ડી શોધી શકીએ. મેં આગળ કીધું હતું, તમે a2 minus a1 કરો, a3 minus a2 કરો કે a4 minus a3 કરો, ગમે એમાં ડી મળશે. પણ આપણે હંમેશા a2 minus a1 કરીને ડી મેળવશું. પણ એના માટે શરત એટલી છે કે એ સમાંતર શ્રેણી હોવી જરૂરી છે. જો એ સમાંતર શ્રેણી ન હોય તો તમે ડી બરાબર a2 minus a1 કરો તો એ નહીં ચાલે, કારણ કે બધાનો તફાવત સરખો હોવો જોઈએ. જો અલગ અલગ હશે તો એને સમાંતર શ્રેણી ન કહેવાય. સમાંતર શ્રેણી ન હોય તો એનો ડી તમને મળી શકે નહીં, કારણ કે ડી બધાનો સરખો હોય તો જ એને સામાન્ય તફાવત કહેવાય છે. હવે બીજું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ 2, નીચેનામાંથી કઈ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે? જો સમાંતર શ્રેણી હોય તો પછીના બે પદ લખો. એના પછીના આપણે બે પદ લખવાના છે. સમાંતર શ્રેણી હોય તો, ન હોય એમાં કંઈ કરવાનું નથી. હવે અહીંયા તમને જુદા જુદા ચાર દાખલા આપેલા છે, તો એની આપણે વાત કરીએ. તો પહેલા દાખલામાં 4, 10, 16 અને 22, પછી ડોટ ડોટ છે, અનંત શ્રેણી છે. તો સમાંતર શ્રેણી છે કે નહીં ચેક કરવું હોય તો તમારે બધા તફાવત શોધવા પડે. પણ સમાંતર શ્રેણી આપેલી હોય અને ડી શોધવાનો હોય તો તમારે a2 minus a1 જ કરવાનું છે. પણ અહીંયા સમાંતર શ્રેણી છે કે નહીં એ પેલા આપણે તપાસવાનું છે. માટે આપણે અહીંયા ભૂલ છે, a2 minus a1 આવે, a3 ન આવે, એ ભૂલ છે, એટલે a2 અહીંયા આપણે લખી નાખશું. તો a2 minus a1, a2 કોણ છે? તો કે 10. તમે શ્રેણીમાં જુઓ, 10. a1 કોણ છે? તો કે 4. 10 માંથી 4 જાય તો કેટલા આવ્યા? 6.
હવે A3 minus A2, ત્રીજું પદ છે 16, બીજું પદ છે 10, 16માં 10 જાય તો 6 આવ્યા. હવે A4 minus A3, ચોથું પદ 22 છે, ત્રીજું પદ 16 છે, 22માંથી 16 જાય તો 6. તો એનો મતલબ કે અહીંયા આપણે જે તફાવત મળે છે એ સમાન છે, તો અહીંયા તફાવત સમાન રહે છે. આથી આપેલ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બનાવે છે અને સામાન્ય તફાવત ડી બરાબર કેટલો છે? તો કે 6. આપણે સ્વીકારી લઈએ છીએ કે આ જ તરા આગળ પણ ચાલશે, એટલે કે આટલો જ ડિફરન્સ બધામાં 6 6 નો જ રહેશે એમ માની લેવાનું છે અને હોય જ, આપણે માનવાનું જ છે. આ ચાર પદનો તફાવત સરખો હોય તો પછી બાકીના પદોનો તફાવત સરખો છે એમ આપણે માની લેવાનું છે અને હોય જ. તો હવે આપણે એના પછીના બે પદ, તો આપણા માટે છેલ્લું પદ 22 હતું, એમાં તમે તફાવત ઉમેરો તો તફાવત 6 છે એટલે 28 મળે, અને 28માં 6 ઉમેરો તો તમને 34 મળે. તો આ મેં તમને એક રીત કીધી હતી, આપણને ચોથું પદ ખબર હોય તો પાંચમું કેમ મળે, પાંચમું ખબર હોય તો છઠ્ઠું કેમ મળે. તો એના માટે હું તમને લખીને બતાવી દઉં. પાંચમું પદ જોતું હોય તો ચોથા પદમાં તમારે ડી ઉમેરવાનો, ડી એટલે સામાન્ય તફાવત, એટલે તમને પાંચમું પદ મળી જાય. તો ચોથું પદ આપણા માટે 22 હતું, ડી આપણા માટે કેટલો હતો? તો કે 6. તો 22 વત્તા 6 એટલે 28. હવે પાંચમું પદ મળી ગયું. છઠ્ઠું પદ શોધવું હોય તો A6 બરાબર A5, એમાં પણ આપણે શું ઉમેરવાનો? તો કે ડી ઉમેરવાનો. તો પાંચમું પદ 28 હતું, એમાં આપણે 6 નાખીએ તો 28 ને 6 34, તો આમ છઠ્ઠું પદ મળી જાય. આવી રીતે તમે સાતમું આઠમું ગમે એટલા ગોતી શકો છો, પણ અહીંયા બે જ પદ કીધા હતા, ચાર આપેલા હતા અને બાકીના બે પદ શોધવાના હતા, તો આપણે આટલું કરવાનું હોય. આવા દાખલાઓ હોય છે અને પૂછાય પણ છે. હવે બીજો દાખલો છે. બીજા દાખલાની અંદર આપણને આપેલું હતું 1, -1, -3 અને -5. તો એની આપણે ગણતરી કરીને જોઈ લઈએ સમાંતર શ્રેણી છે કે નથી. તો અહીંયા A2 minus A1 એટલે કે બીજું પદ -1 હતું, એમાંથી પેલું પદ 1 બાદ કરવાનું એટલે -1 બરાબર. યાદ રાખજો, આમ હતું 1, -1, -3 અને -5. તો બીજા પદમાંથી પેલું પદ આપણે બાદ કરવાનું છે એટલે -1 -1 ઓછે ઓછે વત્તા, 1 ને 1 2, નિશાની મોટાની એટલે કે માઇનસ, તો -2 આવ્યું. એવી રીતે A3 minus A2 એટલે કે ત્રીજા પદમાંથી બીજું પદ આપણે બાદ કરવાનું છે, તો -3 માઇનસ -1 ઓછે ઓછે કેવા થાય? તો કે વત્તા, એટલે -3 વત્તા 1. હવે ઓછે વત્તે ઓછા, 3માંથી 1 જાય તો 2, નિશાની મોટાની એટલે માઇનસ, તો એમાં પણ -2 આવ્યા. ત્યાર પછી આ બેનો આપણે લેવાનો છે તફાવત, તો A4 minus A3 -5 minus -3 -5 ઓછે ઓછે વત્તા +3, 5 ઓછે વત્તે ઓછા, 5માંથી 3 જાય તો 2, નિશાની મોટાની એટલે કે માઇનસ. તો અહીંયા પણ બધાનો તફાવત આપણને સરખો મળે છે એટલે કે -2 આવે છે, માટે એ આપેલ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે. તો તફાવત સમાન છે માટે યાદી સમાંતર શ્રેણી બનાવે છે. સામાન્ય તફાવત ડી બરાબર -2 છે. હવે આ જ રીતે આપણે પાંચમું અને છઠ્ઠું મેળવવાનું છે. તો હવે તમને ખબર પડી ગઈ કે ચોથું પદ આપણા માટે -5 હતું, એમાં આપણે -2 ઉમેરવાના છે. તો -2 ઉમેરીએ એટલે ઓછે ઓછે વત્તા, તો પાંચમું પદ આવશે -7 અને -7માં પાછા -2 ઉમેરીએ એટલે ઓછે ઓછે વત્તા, તો એ આવશે -9. આ રીતે આપણને પાંચમું અને છઠ્ઠું પદ મળી ગયું.
તો પછીના બે પદ આપણે અહીંયા જોઈ શકીએ છીએ, આપણે જે મેળવી લીધા એ જ છે -7 અને -9. ત્રીજો દાખલો જોઈ લઈએ, પેલા એની રકમ જોઈ લઈએ આપણે. ત્રીજા દાખલાની રકમ છે -2 +2 -2 +2 -2 +2. તો એના માટે આપણે કીધું પેલા +2, સોરી -2, પછી +2, પછી -2, પછી +2, આ રીતે છે. તો હવે આપણે a2 minus a1 એટલે કે 2 માઇનસ 2 પણ -2. તો a2 એટલે કે બીજું પદ 2 છે, પછી માઇનસ આવે, પછી પેલું પદ આવે એ -2 છે, ઓછે ઓછે વત્તા થાય એટલે 2 વત્તા 2 કેટલા થાય? તો કે 4. એટલે આપણે a2 minus a1 આપણને 4 મળ્યો. હવે આપણે આ બેની બાદબાકી લેવાની છે, એટલે કે a3 minus a2, -2, આ -2 ત્રીજું પદ છે, પછી વચ્ચે માઇનસ અને પછી બીજું પદ જે 2 છે તે, તો ઓછે ઓછે વત્તા 2 ને 2 4, પણ કેવા? તો કે માઇનસ, કારણ કે નિશાની મોટાની. તો અહીંયા તમને સામાન્ય તફાવત સરખો નથી, એક 4 છે ને એક -4 છે, તો એ ન ચાલે, બંને સરખો જ હોવું જોઈએ. તો એનો મતલબ હવે તમારે આગળ કરવા જવાની જરૂર નથી. જો બે તફાવત સરખા ન આવે તો પછી ત્રીજો શોધવા જવાની જરૂર નથી, એટલે કે a4 minus a3 કરવાની જરૂર નથી. અને આપણે કહી દેવાનું છે કે આ શ્રેણી છે એ સમાંતર શ્રેણી નથી. તો અહીં આપેલ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી બનાવતી નથી, કારણ કે એમનો સામાન્ય તફાવત સરખો નથી. ત્યાર પછીનો ચોથા દાખલાની રકમ હતી 1 1 1 2 2 2 અને 3 3 3. તો આ સમાંતર શ્રેણી છે કે નહીં જોઈને જ ખબર પડી જશે કે આ ન જ હોય. કારણ જોઈએ તો a2 minus a1 એટલે કે 1 માઇનસ 1 એટલે 0, પાછું 1 માઇનસ 1 એટલે કે a3 minus a2 કરીએ તો એમાંય 0 આવે. આપણે બે જોઈને એમ લાગે કે 0 આવ્યો તો સરખો હશે, પણ જરૂરી નથી, એટલે જ ત્રણ વાર શોધવાનું. જો ત્રણમાં સરખો આવે તો હોય, બેમાં સરખો આવે તો હોય પણ નહીં. હવે આગળ જોઈએ, 2 માઇનસ 1 એટલે અહીંયા 1, એટલે કે ચોથા પદમાંથી ત્રીજું પદ આપણે બાદ કરીએ તો 1 આવે છે, એટલે કે અહીંયા તફાવત સરખો આવતો નથી, માટે આપેલ જે શ્રેણી છે એ સમાંતર શ્રેણી બનાવતી નથી. અહીંયા જુઓ બે ના સરખા છે પરંતુ બાકીના સરખા નથી, માટે એને સમાંતર શ્રેણી કહેવાય નહીં.